નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થાય તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. માધ્યમિક વિભાગના જ્ઞાન સહાયકોને આખરે પગારની ચૂકવણી કરી દેવામાં આવી છે. 2 માસ થવા આવ્યા છતાં પગાર ચૂકવાયો ન હોવાની રજૂઆતો થઈ હતી. નિમણૂક કરવા આવ્યાને 2 માસ જેટલો સમય થવા આવ્યો છતાં તેનો પગાર ચૂકવવામાં આવ્યો ન હોવાની વિગતો સામે આવી હતી, જેના પગલે હવે જ્ઞાન સહાયકોને પગાર ચૂકવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પગાર ચૂકવવા માટે જ્ઞાન સહાયકના બેંક એકાઉન્ટ સહિતની વિગતો મંગાવી હતી. આ વિગતો આવ્યા બાદ જ્ઞાન સહાયકોને પગારની ચૂકવણી કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. નવેમ્બર માસમાં ફરજ પર હાજર થયેલા માધ્યમિક વિભાગના જ્ઞાન સહાયકોને 2 માસ જેટલો સમય થવા આવ્યો છતાં પગાર મળ્યો ન હોવાનું સામે આવ્યું હતું. આમ 2 માસ સુધી પગાર વગર ફરજ બજાવતા જ્ઞાન સહાયકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. માધ્યમિકમાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકોને માસિક રૂપિયા 24,000નું વેતન ચૂકવવામાં આવે છે, જેથી 2 માસના વેતનને લઈને શિક્ષણ વિભાગમાં પણ રજૂઆતો કરવામાં આવી હતી. જ્ઞાન સહાયકોને જાહેર રજાનો પણ પગાર મળશે. શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ પ્રવાસી શિક્ષક યોજના અમલમાં હતી, જેમાં પ્રવાસી શિક્ષકોને રજાઓનો પગાર મળતો ન હતો, પરંતુ હવે અમલમાં આવેલી જ્ઞાન સહાયક યોજનામાં શિક્ષકોને જાહેર રજા અને રવિવારનો પણ પગાર મળતો હોવાનું જાણવા મળે છે. આ શિક્ષકો સમગ્ર માસ એક પણ રજા રાખ્યા વગર કામ કરે તો તેમનો પૂરો પગાર મળે છે. આમ જાહેર રજા કે રવિવાર હોય તો તેનો પગાર કાપવામાં આવતો નથી, જે પ્રવાસી શિક્ષકોમાં નહોતો મળતો. જ્ઞાન સહાયકોને માત્ર વેકેશનના સમયગાળાનો પગાર ચૂકવવામાં આવતો નથી. ઘણા જિલ્લાઓમાં પગાર ચૂકવી દેવામાં આવ્યો છે અને ઘણા જિલ્લાઓમાં બાકી છે, જે સોમવાર મંગળવાર સુધીમાં બેંક એકાઉન્ટમાં જોડી દેવામાં આવશે. આજના વિડીયોમાં બસ આટલું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.